કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kameshwar મહાદેવની જય.
ઝૂલો બાંધ્યો ચંદ્ર સરોવરે ઝૂલે નંદ દુલારો રે.
ઝૂલો બાંધ્યો ચંદ્ર સરોવરે ઝૂલે નંદ દુલારો રે.
ઝૂલતા શ્યામને આજ જોયા ચંદ્ર સરોવર ચોકે રે.
ઝૂલતા શ્યામને આજ જોયા ચંદ્ર સરોવર ચોકે રે.
સોના કેરી સાંકડે બાંધ્યો હીરા માણેક મઢિયો રે.
સોના કેરી સાંકળે બાંધ્યો હીરા માણેક મઢિયો રે.
મોતીના તો ઝુમર બાંધ્યા ગમ ગમ ઘુઘરી ગમકે રે.
મોતીના તો તોરણ બાંધ્યા ગમ ગમ ઘુઘરી ગમકે રે.
ઝૂલો બાંધ્યો ચંદ્ર સરોવર ઝૂલે નંદ દુલારો રે.
ઝૂલો બાંધ્યો ચંદ્ર સરોવર ઝૂલે નંદ દુલારો રે.
શ્રાવણ કેરા સરવડાને આભે વીજ ઝબૂકે રે.
શ્રાવણ કેરા સરવડાને આભે વીજ ઝબૂકે રે.
આંબે ટવકે કોયલડીને મોર કળા કરી નાચે રે.
આંબે ટવકે કોયલડીને મોર કળા કરી નાચે રે.
ઝૂલો બાંધ્યો ચંદ્ર સરોવર ઝૂલે નંદ દુલારો રે.
ઝૂલો બાંધ્યો ચંદ્ર સરોવર ઝૂલે નંદ દુલારો રે.
પીળા પીતાંબર પહેર્યા વાલે જરકસી જામા શોભે રે.
પીળા પીતાંબર પહેર્યા વાલે જરકસી જામા શોભે રે.
મોર પીછનો મુગટ માથે બંસી લીધી હાથ રે.
મોર પીછનો મુગટ માથે બંસી લીધી હાથ રે.
ઝૂલો બાંધ્યો ચંદ્ર સરોવર ઝૂલે નંદ દુલારો રે.
ઝૂલો બાંધ્યો ચંદ્ર સરોવર ઝૂલે નંદ દુલારો રે.
મુખ પર મોરલી ધરીને વાલો મીઠા સુર રે લાવે
રે. મુખ પર મોરલી ધરીને વાલો મીઠા સુર રે લાવે રે.
વેણુ ના તો નાદ સુણીને વ્રજનાર દોડી આવે રે.
વેણુ ના તો નાદ સુણીને વ્રજનાર દોડી આવે રે.
વનરાવનમાં ઝૂલે હિંડોળે રાધા રાણી સંગે રે.
વનરાવનમાં ઝૂલે હિંડોળે રાધા રાણી સંગે રે.
તે ઝુલાવે વ્રજની ગોપી શ્યામ તો મીઠું મલકે રે.
તે ઝુલાવે વ્રજની ગોપી શ્યામ તો મીઠું મલકે રે.
ઝૂલો બાંધ્યો ચંદ્ર સરોવર ઝૂલે નંદ દુલારો રે.
ઝૂલો બાંધ્યો ચંદ્ર સરોવર ઝૂલે નંદ દુલારો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kameshwar મહાદેવની જય.